હું ક્યાં કહું છું આપની હા હોવી જોઈએ, હું ક્યાં કહું છું આપની હા હોવી જોઈએ, પણ ના કહો છો એમાં વ્યથા હોવી જોઈએ. નમસ્કાર, Jamawat સાથે હું છું યશ. આજે તમને એક ખૂબ જાણીતા વ્યક્તિની રચના સંભળાવવાની છે, જેમની અનેક રચનાઓ થકી તેમણે ગુજરાતી સાહિત્ય જગતમાં ખૂબ નામના મેળવી છે. તેઓનું નામ છે અબ્બાસ અબ્દુલ અલી વાસી. તો કદાચ કેટલાક લોકોને નહીં સમજાયું હોય કે હું કોની વાત કરું છું, પણ જો હું એમ કહું કે હું મરીઝની વાત કરું છું તો કદાચ મોટા ભાગના લોકો તેમનાથી અજાણ નહીં જ હોય. કહેવાય છે કે મરીઝની ગઝલો દિલના મરીઝનો રોગ મટાડે છે. મરીઝના શબ્દો સાંભળનારને અલગ અનુભૂતિનો અહેસાસ કરાવે છે. તો ચાલો મરીઝ સાહેબની એક ખૂબ જાણીતી ગઝલ આપના માટે. હું ક્યાં કહું છું આપની હા હોવી જોઈએ, હું ક્યાં કહું છું આપની હા હોવી જોઈએ, પણ ના કહો છો એમાં વ્યથા હોવી જોઈએ. પૂરતો નથી નસીબનો આનંદ ઓ ખુદા, પૂરતો નથી નસીબનો આનંદ ઓ ખુદા, મરજી મુજબની થોડી મજા હોવી જોઈએ. એવી તો બેદિલીથી મને માફ ના કરો, એવી તો બેદિલીથી મને માફ ના કરો, હું ખુદ કહી ઉઠું કે સજા હોવી જોઈએ. આ તારું દર્દ હો જો બીજાને તો ના ગમે, આ તારું દર્દ હો જો બીજાને તો ના ગમે, હમણાં ભલે કહું છું દવા હોવી જોઈએ. મેં એનો પ્રેમ ચાહ્યો બહુ સાદી રીતથી, મેં એનો પ્રેમ ચાહ્યો બહુ સાદી રીતથી, નહોતી ખબર કે એમાં કલા હોવી જોઈએ. જાહેદ આ કેમ જાય છે મસ્જિદમાં રોજ રોજ, જાહેદ આ કેમ જાય છે મસ્જિદમાં રોજ રોજ, એમાં જરાક જેવી મજા હોવી જોઈએ. પૃથ્વીની આ વિશાળતા અમથી નથી મરીઝ, પૃથ્વીની આ વિશાળતા અમથી નથી મરીઝ, એના મિલનની ક્યાંક જગા હોવી જોઈએ. હું ક્યાં કહું છું આપની હા હોવી જોઈએ, હું ક્યાં કહું છું આપની હા હોવી જોઈએ, પણ ના કહો છો એમાં વ્યથા હોવી જોઈએ.